નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે આર્ટની સફરે. બસોથી વધારે પેઇન્ટિંગને ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. સમગ્ર Gujarat અને બહારના સ્ટેટથી પણ ઘણા ઉભરતા આર્ટિસ્ટો જોડાયા છે અને એક જ પ્લેટફોર્મ પર બાળકો જે છે, યંગસ્ટર છે અને સિનિયર આર્ટિસ્ટો જોડાયા છે અને સમગ્ર પેઇન્ટિંગ જે છે એ ભગવાન શ્રી રામના જીવન પર આધારિત છે અને ખૂબ સુંદર મજાના કલરો સાથે ભગવાન શ્રી રામ જે છે તેમના જીવનના પ્રસંગોને વર્ણવવામાં આવ્યા છે અને તેની પણ વાત કરવામાં આવી છે. તો ચાલો મારી સાથે એક જ પ્લેટફોર્મ પર અધધ પેઇન્ટિંગની વિઝિટ કરીએ. શું નામ છે આપનું?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
રમાબેન મણવર.
અને તમે શું બનાવ્યું છે?
મેં રામ, લક્ષ્મણ અને સીતાજી વનમાં વનમાં જાય છે અને એની કુટીરમાં જાય છે ત્યારે સીતાજીએ હરણ જોયું.
હા. હમ
હરણ જોઈને રામ ભગવાનને કહે છે કે મારે આ સોનાનું હરણ જોઈએ છે.
હમ
પછી રામ ભગવાને તૈયારી કરી લેવા જવાની.
હા.
પાછળ પાછળ લક્ષ્મણજી જાય છે. લક્ષ્મણજી કહે છે કે માં, તમે આ જે મેં રેખા દોરી છે એની બહાર તમે નહીં જતા.
હમ હા.
પણ સીતાજીને એમ થયું કે હવે આવ્યા છે ભિક્ષુક કોઈ, તો મારે આપવા જવું છે એમ.
હમ
એટલે કંઈક લઈને જાય છે દાન પેટે આપવા, અને રાવણ હરણ કરીને લઈ જાય છે.
એ દર્શાવ્યું છે તમે પેઇન્ટિંગમાં.
એ એટલે મેં ખાલી રામ, લક્ષ્મણ, સીતા અને હરણ દર્શાવ્યું છે, પણ આ તો થોડુંક વધારે વાત દર્શાવું છું.
હમ એક વાત દર્શાવી છે કે અહીંયાથી કનેક્ટ થાય છે. તો અહીંયા એક્ઝિબિશનમાં ભાગ લીધો તો કેટલો આનંદ આવે છે, કારણ કે બાળકો બી છે અને બાળકોની કામ પણ બહુ સરસ છે અને Gujarat માંથી, સમગ્ર Gujarat માંથી, અલગ અલગ રાજ્યોમાંથી પણ અમુક આર્ટિસ્ટો આવ્યા છે.
અને એટલે આ ખુશીની વાત છે. મેં ભાવનગરે મારું પેઇન્ટિંગ આજ મૂકેલું.
તો મિત્રો, બાળકોથી લઈને સિનિયર વ્યક્તિઓ પણ જોડાયા છે કે અમુક ઉંમરના અમુક એક પડાવ પછી તેમને આ સફર સ્ટાર્ટ કરી છે, પેઇન્ટિંગની સફર સ્ટાર્ટ કરી છે અને તેમને પણ અપ્રિશિએશન મળે છે. શું નામ છે આપનું?
મારું ધ્વનિ રાવલ નામ છે.
અને ધ્વનિ, તમે પહેલાં તો એ જણાવો કે અહીંયા બાળકોથી લઈને સિનિયર બધા જ છે અને તમે મિડલ આવો છો, તો તમારી આર્ટની સફર તમે સ્ટાર્ટ કરી ત્યાર પછીનો અહીંયા સુધીનો પડાવ કેવો રહ્યો અને કેટલો આનંદ છે?
એક તો જાણવા જેવી વાત એ છે કે આ રીતનું પ્લેટફોર્મ આપવા માટે અને દરેક એજ ગ્રુપના, દરેક મીડિયમમાં અને દરેકના એક સરખા નથી એવા દરેક અલગ અલગ બસો ને બાવીસ ચિત્રો એક સાથે એક જ જગ્યાએ જોવા મળવું એ બહુ જ અહોભાગ્યની વાત છે.
હમ
અને એમાં પણ મારું એક પેઇન્ટિંગ છે જે મેં રજૂ કર્યું છે બાળ સ્વરૂપમાં, રામ, લક્ષ્મણ, સીતા માતા અને હનુમાનજીનું.
હા,
તો આ પ્લેટફોર્મ ઉપર જે શરૂઆતની જર્ની થઈ છે મારી, એમાંનું આ તો શરૂઆત જ છે મારી, પણ જે કામ છે લોકોના, જે અનુભવી લોકોના કામ છે અને જેના અલગ અલગ મીડિયમમાં કામ છે, એ બધાને મળવાનો, એમની પાસેથી જાણવાનો અને મારે આગળ મારી જર્નીમાં એમાંથી હું શું લઈ શકું પોતાના બેટરમેન્ટ માટે અને સારી આર્ટ કઈ રીતે રજૂ કરી શકું, એનો બહુ મને લાભ મળ્યો છે આ બે ત્રણ દિવસ માટે.
અચ્છા, વાહ.
હું ભાવનગર પણ હાજરી આપી હતી મેં અને અહીંયા અમદાવાદમાં પણ મારી હાજરી ત્રણેય દિવસ રહી છે, તો મને શીખવાનું અને જાણવાનું ઘણું મળ્યું છે અહીંયા.
તો તમે જો તમારામાં થોડી ઘણી પણ આર્ટ હોય તો તમે આવા એક્ઝિબિશનની મુલાકાત કરો, ગ્રુપમાં જોડાઓ, તમને ઘણા સિનિયર આર્ટિસ્ટો મળી જશે જે તમને માર્ગદર્શન પણ આપશે અને તમારી પણ આર્ટની સફર અનેક આર્ટિસ્ટોની જે રીતે શરૂ થઈ છે તેવી રીતે શરૂ થશે અને તમે આર્ટ સાથે જ્યારે જોડાશો તો તમને ઘણો પણ આનંદ આવશે.
ખૂબ ખૂબ મજા પણ આવે છે બધાની સાથે ટાઈમ સ્પેન્ડ કરવામાં, અને આવવાની જે જરૂરિયાત છે એ આ જ છે કે તમે બધાની સાથે બેસો, વાત કરો, નવું શીખો, તમારું જણાવો, શેર કરો, એમની પાસેથી કંઈક નવું જાણવા મળે છે, તો એ પ્લેટફોર્મ માટે આ બહુ જરૂરી છે.
તો આવી જ રીતે ઘણા આર્ટિસ્ટો અહીંયા જોડાયા છે. શું નામ છે આપનું?
નિરાલી કડિયા.
અને નિરાલી, તમે ભગવાન શ્રી રામના જીવનને કેવી રીતે સમજ્યા છો અને કેવી રીતે તમે પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યું છે, એટલે શું બનાવ્યું છે?
મેં મેં એમના મેં એમનું પેઇન્ટિંગમાં એમનો પ્રેમ બનાવ્યો છે કે આજના જીવનમાં પ્રેમ બહુ જ ઓછો જોવા મળે છે બધા લોકોમાં, અને એ લોકો વાત વાતે એમનો નાના નાની વાતે એમનું જીવન છે ને આમ તોડી નાખે છે, લગ્ન સંબંધ તોડી નાખે છે, એમનો પ્રેમથી દૂર થઈ જાય છે.
હમ હમ
અને એ સમયમાં એમના માટે કેટલું જરૂરી હતું અને એ સતયુગનો જ સમય હતો જેમાં એ એક પત્ની છે ને એના પતિને પૂજનીય હતી એમ છે.
હમ હમ
અને એ સમય દરમિયાન કે કે પતિને છે ને પૂજા કરવામાં આવતી હતી કે એમનામાં છે ને એમનું જ રૂપ દેખવામાં આવતું હતું અને બસ એ દર્શાવ્યું છે.
એ દર્શાવ્યું છે. અને અહીંયા એક્ઝિબિશનમાં તમે પાર્ટિસિપેટ કર્યું છે તો કેટલી મજા આવી, કેટલો આનંદ આવ્યો અને શું શીખવા મળ્યું અહીંયાથી બીજા આર્ટિસ્ટો પાસેથી?
બહુ બહુ જ ઘણું બધું શીખવા મળ્યું કે એ એમના એ એમના લગ્ન લગ્ન પ્રસંગના બધા ચિત્રો છે, શબરી શબરીના ચિત્રો બનાવવામાં આવે છે. ભક્તિ, એક હનુમાનની ભક્તિ અહીંયા બધાએ બહુ દર્શાવી છે કે એક ભક્તિનો સ્વરૂપ કઈ રીતે બતાવવામાં આવે છે, કે કેટલો ઘણા ઘણા સમય સુધી એ એમનો શું કહેવાય, વેટ કરે છે એમના લાઈફમાં આવવા માટેનો, અને પછી એમનું બધું જ એમની ભક્તિથી બધું એમનો સાકાર કરે છે એમના જીવન.
Thank you.
Thank you so much.
તો બીજા પણ આર્ટિસ્ટો આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
હેમંત પંડ્યા.
અને હેમંતભાઈ, તમે એક્ઝિબિશનમાં ભાગ લીધો છે અને તમે સિનિયર આર્ટિસ્ટ છો અને વર્ષોથી આર્ટ સાથે જોડાવ છો અને ભગવાન શ્રી રામના જીવન પર આધારિત આ એક્ઝિબિશન થઈ રહ્યું છે, તો કેટલો આનંદ છે? અને અહીંયા તમે જોડાયા છો તો બાળકો પણ એક વાત રજૂ કરી છે, શીખ્યા છે, તો બધા સાથે તમે કનેક્ટ કરીને અહીંયા કેટલો આનંદ મેળવ્યો અને અહીંયાથી તમને શું મજા આવી?
એક તો આ પાંચસો વર્ષનો આખો જે ઇતિહાસ અને આખું વાતાવરણ આખા વિશ્વમાં જે ઊભું થયું છે રામ મંદિરના હિસાબે, તો અબાલ વૃદ્ધથી માંડીને નાના બાળકો સુધી, એમાં સિનિયર જુનિયર એવું કંઈ નહીં, પણ બધા એટલા કલામય અને રામમય બની ગયા છે. સામેના બે ચિત્રો મારા છે, જે હનુમાનજીના હાથમાં પુસ્તક છે અને હનુમાનજી પર્વત લઈને જાય છે અને રામ લક્ષ્મણને સંજીવનીવાળા. એટલે હનુમાનજી પોતે એક એવું વ્યક્તિત્વ છે કે રામનો પ્રેમ, રામની લાગણી, રામની ભક્તિ, આ બધું જો સૌથી કોઈ વધુ જાણતું હોય તો હનુમાનજી છે.
અચ્છા,
એટલે એમનું મેં કેરેક્ટર મારા ચિત્રોમાં લીધેલું છે અને આ રીતે ચિત્રો બનાવે છે. નાના બાળકોથી માંડીને સિનિયર આર્ટિસ્ટ બધાએ ખૂબ સારી રીતે ચિત્રો તૈયાર કર્યા છે. અને હું તો આ બંને ભાવનગરની સંસ્થાને પણ અભિનંદન આપું છું કે જેણે આટલા બધા કલાકારોને ભેગા કરી અને આટલું સરસ એક્ઝિબિશન કર્યું છે. ભાવનગરમાં પણ કર્યું અને અહીંયા અમદાવાદમાં પણ એને લાવ્યા. હજુ તો હું એક એમને સૂચન પણ કરું છું, નમ્ર સૂચન, જો ઘણા બધા તૈયાર પણ છે લોકો, આ આખે આખું એક્ઝિબિશન અયોધ્યા પણ પહોંચે એવું છે, તો એ થઈ શકે એવું છે.
વાહ ભાઈ.
ધન્યવાદ.
તો ખૂબ એક સરસ પહેલ છે આર્ટિસ્ટો દ્વારા. બીજા પણ આર્ટિસ્ટો જોડાયા છે. શું નામ છે આપનું?
મારું નામ છે બાબરિયા મુકેશ રતિલાલ.
અને મુકેશભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
હું મોરબીથી આવેલો છું.
મોરબીથી આવ્યા છો અને એક્ઝિબિશનમાં ભાગ લીધો છે તમે?
હા હા, મોરબી આવ્યો છો અને મેં આર્ટ એક્ઝિબિશનમાં બે મારા આર્ટ મૂકેલા છે. બે ચિત્ર આર્ટમાં છે મારા રામ ભગવાન વિષયમાં પર ચિત્ર છે કે અત્યારની જનરેશન પ્રમાણે કે અત્યારે દુષ્કાળ, લીલો દુષ્કાળ દુષ્કાળ કહેવાય છે કે કે ખૂબ વરસાદ પડ્યો ને કિસાન કે ખેડૂતનો પાક બગડ્યો છે.
શું છે આર્ટમાં? હા, હમ
એટલે રામ ભગવાન પોતે ઉપરથી નીચે અને દેવલોક લઈ આવ્યા છે કે બે દેવલોક આવ્યા છે, રામ ભગવાન નીચે આવ્યા છે અને એ ખેડૂતની મદદ કરવા આવ્યા છે.
અચ્છા,
એક આર્ટ એવું છે. તેવી જ રીતના મેં બે આર્ટ મૂક્યા છે કે બીજું આર્ટ મારું કે રામ લક્ષ્મણ તેમના ગુરુની સેવા કર સેવા કરે છે તેવું એક ચિત્ર છે.
વાહ ભાઈ.
બે આર્ટ મારા મૂકેલા છે.
તો જીવનમાં ગુરુ કેટલો જરૂરી છે?
ગુરુ વિના તો હું એમ કહું છું કે ગુરુ વિના કોઈ કાંઈ કહેવાય જ નહીં.
હા.
ગુરુ એટલું મહત્ત્વ છે કે ગુરુ વિના કાંઈ, ગુરુ વિના જ્ઞાન નથી, ગુરુ વિના કોઈ જ્ઞાન જ નથી.
હમ. હા. તો તમારા ગુરુને તમે કેટલું માનો છો અને તેમની પાસેથી શીખીને ક્યાં સુધી પહોંચવાની ઈચ્છા છે?
આર્ટ વસ્તુ એવી છે કે એની કોઈ અંત નથી, એનો એનો કોઈ અંત નથી કે આ રોજ ઉઠીને નવું નવું શીખવાનું જ છે.
હમ. હમ.
ગુરુ જેટલું ગુરુ શીખડાવે આપણે એ એની શીખી નથી શકવાના, એટલું આપણે પૂરું સો સો ટકા જે કંઈ કે એ આપણે આર્ટ વિષય ઉપર શીખી નથી શકવાના.
હમ.
એ કન્ટિન્યુ આર્ટ વસ્તુ એવી છે કે એ અધૂરું જ રહેવાના આપણે, એ કોઈ દી કન્ટિન્યુ પૂરું થવાનું છે નહીં.
હા. બરાબર. તો મિત્રો, મોરબીથી આર્ટિસ્ટ આવ્યા છે અને આર્ટિસ્ટે એક સરસ મેસેજ પણ આપ્યો કે ભગવાન શ્રી રામના જીવન પર જે વાત હતી તેમણે અહીંયા રજૂ કરી અને ગુરુની પણ વાત કરી છે કે જીવનમાં સતત શીખતા રહેવું જોઈએ અને ગુરુ વિના જ્ઞાન ન મળે અને તમારા જે પણ ગુરુ હોય તેને નતમસ્તક થઈને તેમની સેવા પૂજા કરવી જોઈએ, વડીલોનું માન સન્માન જાળવવું જોઈએ. ભગવાન શ્રી રામના જીવન પર આધારિત ઘણી બધી વાતો છે કે જે તમને પેઇન્ટિંગ દ્વારા આર્ટિસ્ટો સમજાવશે. ક્યા નામ હે આપકા?
प्रभावना शैलेश।
तो प्रभावना जी, आपने क्या पिक्चर्स बनाया है यहाँ पे?
अ, मैंने अ, सीता मैया की अग्नि परीक्षा बनाई है और अ, मैं एक्चुअली चाह रही थी कि कुछ स्ट्रॉन्ग मैं मैसेज दूं इसके साथ में।
यस। हम्म। हम्म।
तो सीता मैया की जो अग्नि परीक्षा जो उस टाइम पे जो चीज़ें चल रही थी वो आज की डेट में भी अभी तक भी प्रेवलेंट करती हैं।
हम्म।
तो मैं जो राम भगवान का मंदिर बन रहा है तो मैं ये चाह रही थी कि उसके साथ में कुछ ऐसा स्ट्रॉन्ग मैसेज मिले सोसाइटी को कि हमें विमेन एम्पावरमेंट के लिए ऑन the ground level भी कुछ करना चाहिए, इसलिए मैंने सीता माँ की अग्नि परीक्षा बनाई।
हम्म। आप सोसाइटी को अ, ज, अ, बात करिए, सोसाइटी में भी ये सिचुएशन अभी तक है। हाँ हाँ, तो आप क्या कहना चाहते हो एम्पावर?
हाँ जी, बिल्कुल है। नहीं, ग्राउंड लेवल पे जब हम देखते हैं कि जो मेड्स हमारे यहाँ काम करने आती हैं तो उनके पास में अभी भी बेसिक फैसिलिटीज़ नहीं है, दे वॉशरूम्स नहीं है, लोग उनको अपने घर के वॉशरूम्स यूज़ करने नहीं देते और सोसाइटी में कॉमन वॉशरूम्स नहीं, तो बहुत सारी ग्राउंड लेवल पे ऐसी प्रॉब्लम्स हैं जो वेमेन अभी भी फेस करती हैं और उस पर I don't think so कि कुछ काम हुआ है।
हम्म। हम्म। हम्म।
ऊपर ऊपर तो होता है पर बिल्कुल ग्राउंड लेवल पे अभी तक भी काम नहीं होता है।
हम्म। आप अपनी ओर से क्या करना चाहती हो, क्या सोच है आपकी, क्या होना चाहिए,
आ, देखो, अगर मेरा बस चले तो मैं काफ़ी कुछ करूं, बट हाँ आ, बात तो ये है, हाँ नहीं, मैं ये सोच रही हूँ कि आ, देखिए मैं भी बस बोल ही रही हूँ, मैंने अभी तक जाके कुछ किया नहीं है, तो एक्चुअली आपको जाके कुछ करना चाहिए।
आप क्या सोच रही हो? हाँ। हम्म।
तो बहुत सारे लेडीज़ जो पढ़े लिखे हैं उनको एक्चुअली बाहर निकल के इस बारे में कुछ करना चाहिए।
हम्म। Thank you. तो बहुत ही स्ट्रांगली मैसेज आपने दिया है कि सीता माता की अग्नि परीक्षा के ये सिचुएशन में हम जी रहे हैं कि महिला की बात कर रहे हैं, एम्पावरमेंट की बात कर रहे हैं, लेकिन कहाँ हो रहा है एम्पावरमेंट, वो भी एक क्वेश्चन मार्क है, वो भी एक मैसेज है। Thank you so much, मुझे बहुत पसंद आया आपका जो पेंटिंग था। વિઝિટર આવ્યા છે તો તેમની સાથે પણ આપણે મુલાકાત લઈએ અને જાણીએ કે આ એક્ઝિબિશનમાં તેમને શું અહીંયા જોયા, શું ઓબ્ઝર્વ કર્યું અને તેમને કેટલો આનંદ આવ્યો.
સર, આપનું નામ શું છે?
વ્રજ મિસ્ત્રી મારું નામ છે.
એટલે તમે એક ફોટોગ્રાફર પણ છો અને આર્ટિસ્ટ પણ છો.
Yes yes.
તો સર, એઝ અ આર્ટિસ્ટ તરીકે તમે વિઝિટર તરીકે આવ્યા છો અહીંયા, તો અહીંયા એક્ઝિબિશનમાં ભગવાન શ્રી રામના જીવન પર આધારિત, અને તમે સિનિયર પણ છો તો અને ભગવાનને પણ માનો છો, એ તમારા પર કંકુનું જે તિલક છે, તો તો સર, અહીંયા શું ઓબ્ઝર્વ કર્યું અને તમને પેઇન્ટિંગ કેટલા ગમ્યા અને બાળકોને પણ તમે અપ્રિશિએટ કરતા હતા, યંગસ્ટરને પણ માહિતી આપતા હતા?
શરૂઆતમાં તો એમ કહી શકાય કે જ્યારથી રામ મંદિરમાં રામલલ્લાની સ્થાપના થઈ ત્યારથી આખો માહોલ આખા ભારતમાં એવો થઈ ગયો છે કે રામને બધા એકદમ નજીકથી ઓળખતા, એમને પૂજતા થઈ ગયા છે. અને એ અન્વયે અહીંયા જે આ રામ ઉપર પેઇન્ટિંગનું એક્ઝિબિશન કરાયું, એકચ્યુઅલી ક્યાં શું છે કે એક વન મેન શો હોય એના કરતાં જે ગ્રુપ શો હોય એમાં જોવાની બહુ જ મજા આવે છે, કારણ કે પેલામાં એક જ સ્ટાઇલથી કરેલા ચિત્રો હોય છે, જ્યારે અહીંયા દરેકના પોતાના જે વિઝન છે પોતાનું, એનાથી એણે જુદા જુદા રીતે કરેલા ચિત્રો જોવા મળે છે. અને એટલું બધું વૈવિધ્ય કે આપણે જોતા થાકીએ. અહીંયા બસો જે પેઇન્ટિંગ મૂક્યા છે એ બસોમાંથી એકેયમાં એક સરખું નહીં લાગે તમને, એવા એ કામ અહીંયા મુકાયા છે.
યસ યસ હમ
એટલે ખરેખર તો એ જે બધા આર્ટિસ્ટો છે અભિનંદનને લાયક છે એવું હું માનું છું.
બાપરે. તો અહીંયા સિનિયર આર્ટિસ્ટો આવ્યા છે અને બાળકોને પણ અપ્રિશિએટ કરી રહ્યા છે, યંગસ્ટરને પણ માહિતી આપી રહ્યા છે અને આપણી સાથે પણ તેમને પોતાની વાત જે છે એ રજૂ કરી છે. શું નામ છે આપનું?
પૂર્વી ગોકાણી.
તો પૂર્વી, તમે અહીંયા શું ડિસ્પ્લે કર્યું છે પેઇન્ટિંગમાં?
મેં રામ ભગવાનનું વોરિયર ફૂલ પેલું કર્યું છે અને અયોધ્યાનું મંદિર બનાવ્યું છે. અયોધ્યાના મંદિરનું મેં એક બેઝિક પેલું નહીં પણ થોડુંક વધારે વિગતસર બનાવ્યું હતું, કારણ કે મને એવું લાગ્યું કે જે અયોધ્યાનું મંદિર બન્યું છે એ અને આ જે મુદ્દો આખો રામનો થયો છે એ કેટલો આખો મોટો મુદ્દો થઈ ગયો. વર્ષો વરસ લાગ્યા, આટલા પાંચસો વર્ષ એટલે એક વેરી બિગ થિંગ. અને હું બહુ વર્ષો બહાર રહી છું તો આઈ ડિડન્ટ નો કે રામ ખાલી એક ભગવાનનું પેલું નથી પણ એની જે આસ્થા છે રામ એ કેટલું મોટું, it's such a huge matter. એટલે મેં એને આખું એ રીતે ઇલેબરેટ પેલું વર્ક કર્યું છે.
તમે કેટલા સ્પિરિચ્યુઅલી કનેક્ટેડ રહો છો ઈશ્વર સાથે, પરમાત્મા સાથે, એનર્જી સાથે?
હું નિર્ગુણ ભક્તિમાં વધારે માનું છું અને નિર્ગુણ ભક્તિમાં બહુ માનવા છતાં પણ હું કૃષ્ણ સાથે બહુ વધારે અટેચ છું ઇન્ટરનલી. એટલે રામનું ટોપિક મારી માટે થોડું મને મારી માટે ટોપિક પણ થોડું નવું હતું અને રેફરન્સ ફક્ત નાનપણમાં જોયેલું રામાયણ જે હતું એ જ હતું. I think ત્રીસેક ત્રીસ બત્રીસ વર્ષ પહેલાંનું જે રેફરન્સ હતું મગજમાં એ ઓલા પર, એટલે મારે લિટરલી ગૂગલ કરવું પડ્યું કે આટલી બધી આસ્થા અને આટલા કરોડો લોકોની આસ્થા જે આખું પર્વ હા, એટલે એ જે આખું પર્વ થયું આખા દેશમાં, that was very huge for me. એટલે મને બહુ નવાઈ લાગી, એટલે મેં બહુ રિસર્ચ કર્યું આફ્ટર this. એટલે એટલે આઈ એમ ગ્લેડ કે I took part in this.
તો લાઈફમાં કેટલું જરૂરી છે સ્પિરિચ્યુઅલ કનેક્ટિવિટી, કોઈ પણ પરમાત્મા સાથે, કોઈ પણ વે સાથે, તો કેટલું જરૂરી છે?
I think after a certain age, I don't know, I'm a little senior uh, to you probably. So I think after a certain point, um, everything is spirituality. Because કારણ કે uh, materialistic, socialistic, even family, everything fades away at a certain point. Even um, કીર્તિ, ઐશ્વર્ય, પૈસા, બધું જ it fades away અને ત્યારે you go back to only spirituality. That is the only thing that A anchor છે આપણું દરેક મનુષ્યનું.
વાહ, તો બહુ જ ડીપલી સર્ચ કર્યું છે અને તમારા થોટ્સ પણ તમે અહીંયા શેર કર્યા કે ભગવાન શ્રી રામના જીવન પર જે મોટું પર્વ થયું છે અને અહીંયા જે લોકો જોડાયેલા છે એવી જ રીતે એક આસ્થા સાથે જોડાયેલા છે અને જીવનમાં આસ્થા કેટલી જરૂરી છે તેના પર પણ તમે ખૂબ સરસ વાત કરી. બીજા પણ આર્ટિસ્ટો જોડાયા છે. શું નામ છે આપનું?
દર્શન.
તો દર્શન, એક્ઝિબિશનમાં તમે ભાગ લીધો છે તો અહીંયા શું ડ્રો કરીને મૂક્યું છે, શું બનાવીને મૂક્યું છે?
મેં છે ને આ વખતે રામ ભગવાનનું એક્ઝિબિશન હતું, તો મેં કીધું બધી ટાઈપની પેઇન્ટિંગ તો હશે જ, તો મેં કીધું આપણે ભાઈ વસ્તુ કેવી છે કે આખા ચૌદ વર્ષ સુધી મતલબ ભાઈ વગર રહેવું અને એનો કહેવાય આ ગાદી ઉપર ન બેસવું, એની જગ્યા એમનામ રાખવી, તો એ એક બહુ મોટો મેસેજ આપે છે. અને તોય ભાઈ પ્રત્યે વફાદાર રહેવું, કે ભાઈના શું કે ચરણ પાદુકા લઈને માથે રાખવી, કે આખી વસ્તુ અઘરી છે અત્યારે.
તમે સર્ચ કર્યું તેના પર?
હા હા, અને મેં જે જે આર્ટ બનાવ્યું છે ને એ આખું રામચરિત્ર જે માનસ છે ને એનો જો ઓરિજિનલ પેટો ફોટો, એની ઉપર થોડુંક ઇમેજિનેશન કરીને પછી આખો ફોટો બનાવે છે.
એટલે ભગવાન શ્રી રામ અને ભરતનો મિલાપ દર્શાવ્યો છે, ભાઈ ભાઈનો પ્રેમ, ભાતૃ પ્રેમ દર્શાવ્યો છે.
હા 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 હા
તો બહુ સરસ વાત કહેવાય કે જીવનમાં એક ભાઈ, મોટો ભાઈ કે નાનો ભાઈ, એનું મહત્વ કેટલું રહેલું છે.
હા. ભાઈનું મહત્ત્વ કેમ કહેવાય ને કે જો ફાધર હોય ને તો ફાધર પછી જો કોઈ હોય ને આપણી સાથે તો એક ભાઈ હોય, કે આપણે કહેવાય ને કે ફાધરની જગ્યા લઈ શકે એ વ્યક્તિ. કે જીવનમાં આપણે શું છે કે ફ્રેન્ડ હોય કે ન હોય પણ ભાઈ હોય ને તો બધું આખી દુનિયા આવી જાય એવું થાય.
સમગ્ર એક્ઝિબિશનમાં ભગવાન શ્રી રામ છે તેમના જીવનના જે પ્રસંગો છે તેને ખૂબ સુંદર રીતે વર્ણવ્યા છે અને તેમાં જે રાજકોટથી આવેલા આર્ટિસ્ટ છે તેમણે પોતાના જે વાત રજૂ કરી છે કે ભાતૃપ્રેમ છે કે ભાઈ સાથેનો મિલાપ છે, તો ભગવાન શ્રી રામના જીવન પર જે જે કેરેક્ટરો છે, જે જે જોડાયેલા છે તે કે ખૂબ સરસ મેસેજ આપી જાય છે કે જીવનની એક અમથી નાની અમથી વાત જો તમે સમજી જશો તો તમારું જીવન ધન્ય બની જશે. બીજા પણ આર્ટિસ્ટો જોડાયા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
નૈનાબેન, તમે ઘણા વર્ષોથી આર્ટ સાથે જોડાયા છો, તમારા મિત્રો, તમારું ગ્રુપ જોડાયેલું છે અને આ એક્ઝિબિશનમાં તમે પાર્ટિસિપેટ કર્યું છે, તો તમે શું દર્શાવ્યું છે?
મેં સીતાનો વિરહ દર્શાવ્યો છે. એટલે સીતાજીને અશોક વાટિકામાં રાખ્યા હતા અને એમને એમ થતું કે હે હે પ્રભુ, આટલો બધો ટાઈમ થઈ ગયો તોય તમે મને લેવા નથી આવ્યા, હવે તો હું તમારા વગર જીવી નહીં શકું. ત્યાં તો એમ કે છે કે ઉપરથી એક આકાશમાંથી એક અંગારો પણ નથી પડતો કે મને બાળીને ભસ્મ કરી દે. ત્યાં તો ઉપરથી હનુમાનજી અંગૂઠી નાખે છે નીચે, અને અંગૂઠી નીચે પડે છે ત્યારે એમને થાય છે હા હા, તારો એક નીચે પડ્યો મારા માટે કે હું જેથી હું એ ભસ્મ થઈ જાઉં બળીને. પણ પછી જ્યારે એ ઉપાડીને જુએ છે ત્યારે રામ નામ અંકિત સુંદર હોય છે અને એ મેં બતાવ્યું છે. અને આખી લંકા અને અશોક વાટિકામાં સીતાજી જે બેઠા છે એ દર્શાવ્યા છે.
બહુ સરસ વાત કહેવાય કે જે સીતા માતા છે એ રાહ જોઈ રહ્યા હતા ભગવાન શ્રી રામ આવશે, એટલી શ્રદ્ધા સાથેની વાત છે અને તે તમે દર્શાવી છે. અને ઘણા બીજા સિનિયર આર્ટિસ્ટો છે તેમની પાસેથી પણ જાણીએ કે રામચરિત્ર માનસ કે ભગવાન શ્રી રામનું જીવન છે તેમના પર તેમને શું શીખ્યા, શું જાણ્યું, શું સમજ્યા. સિનિયર આર્ટિસ્ટ છે તેમની આપણે મુલાકાત કરીએ. સૌપ્રથમ તો હંસાબેન, તમારું પણ એક્ઝિબિશન મળતા હોઈએ છીએ, તમારા પેઇન્ટિંગ સાથે પણ અમે વાકેફ છીએ અને તમે પણ અહીંયા ડિસ્પ્લે કર્યું છે. એ પહેલાં તમને પૂછવા માંગીશ કે સમગ્ર એક્ઝિબિશનમાં આટલા બધા પેઇન્ટિંગ મૂકવામાં આવ્યા છે અને દરેક પેઇન્ટિંગ એક મેસેજ આપે છે, ખૂબ સરસ કલર છે, એક વે છે, મીડિયમ છે, અલગ અલગ મીડિયમમાં પણ દર્શાવ્યું છે અને સમગ્ર Gujarat માંથી આર્ટિસ્ટો આવ્યા છે. તો આ એક્ઝિબિશન તમને કેવું લાગ્યું અને કેટલો આનંદ આવ્યો?
હું હંસા પટેલ, એક ચિત્રકાર છું. આ જે એક્ઝિબિશન છે કે જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ એની આજે આખા જગતમાં જે એની નોંધ લેવાઈ અને કેટલા બધા એનજીઓએ આ લોકોને અયોધ્યાવાળા, અયોધ્યાની જે પ્રાણ પ્રતિષ્ઠાની જે લોકોએ એનજીઓને ખબર આપી તો બધા એટલા સરસ સરસ પેઇન્ટિંગ છે, સરસ રંગોળી છે, એવા બધા માધ્યમથી આજે રામની ઓળખ ઊભી કરી. ઘણા વર્ષોથી રામને જાણતા હતા, પણ જ્યાં અત્યારની જે જનરેશન છે રામ એટલે કોણ એ ખબર નથી. પણ જ્યારે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા થઈ તો આજે નાનામાં નાનું છોકરું રામ વિશે જાણતું થયું કે રામ એક ભગવાન હતા એ. અને આજે આજે ભાવનગરના જે બંને ક્લાસીસવાળાએ આજે એક એક્ઝિબિશન ઊભું કર્યું, એમાં નાનામાં નાનાથી માંડીને મોટામાં મોટા સિનિયર લોકોને પણ આમાં ઇન્વોલ્વ કર્યા. અને બસો ને બાવીસ પેઇન્ટિંગ એટલે દરેકની અલગ અલગ colour scheme, theme, technique, medium, અલગ અલગ મીડિયમમાં બધાએ કરે છે, પણ એટલા સરસ રીતે કર્યા છે. આયોજન બહુ સરસ કર્યું છે અને ખૂબ આનંદ આવ્યો. પણ આ એક્ઝિબિશનમાં જે રીતે બાળકોએ કામ કર્યું છે, ઓર્ગેનાઇઝરે કામ કર્યું છે, એ લોકોનો તો ધન્યવાદ આપવા જેવો છે. કારણ કે આટલું બધું જ્યારે કરવું ને ત્યારે એક ઘરમાં લગ્ન લીધું હોય ને એનાથી પણ વધારે છે.
અને તમારું કયું પેઇન્ટિંગ છે?
મારું સીતા અશોક વાટિકામાં બેઠા છે અને રામના શિષ્યગણો કે રામના જે ભક્તગણો એમને પોતાને ત્યાં વાટિકામાં મોકલે છે, પણ કઈ રીતે જવું છુપાઈને, એ ઝાડમાં છુપાઈને સીતાને વીંટી બતાવે છે કે આ રામે આપી છે, એવો ભાવ દર્શાવ્યો છે.
શું નામ છે આપનું?
હા, મારું નામ અજય ચૌહાણ, ભાવનગર.
અ, અજયભાઈ, અહીંયા એક્ઝિબિશનમાં બસોથી વધારે પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે અને દરેક પેઇન્ટિંગ એક મેસેજ આપે છે અને ઘણા બધા સ્ટુડન્ટો, બાળકો, સિનિયર આર્ટિસ્ટો પણ અપ્રિશિએટ આપી રહ્યા છે, એકબીજાને અપ્રિશિએટ કરી રહ્યા છે, કલરની વાત સમજાવી રહ્યા છે, આર્ટ સમજાવી રહ્યા છે.
જી.
તો પહેલાં તો તમને એક્ઝિબિશન કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
આમ તો અમારી ટીમ છે ક્ષિતિજ અને ત્રિવિધ, એટલે મારા મિત્ર કોમલભાઈ રાઠોડ, એટલે અમે લોકો બંને મળ્યા અને થોડા છ મહિના પહેલાં અમને લોકોને આઈડિયા આવ્યો કે ભાઈ કે આપણે આવું કંઈક આપણે રામનું જો થવાનું છે અયોધ્યા મંદિરનું, તો આપણે આ ઉપર આપણે કંઈક પેઇન્ટિંગનું કરવું જોઈએ.
હમ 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 હમ
એટલે એ નક્કી થઈને અમે લોકો બંને ભેગા થયા અને ડિસાઇડ કર્યું કે આપણે આ તારીખ આપણે કંઈક કંઈ પણ કરીએ આ આ દિવસોમાં.
હમ
પણ મોદી સાહેબે જેવી ત્રણ મહિના પહેલાં ડિક્લેર કરી તારીખ, એટલે એ તારીખોમાં અમે લોકોએ તારીખ નક્કી કરી અને આ તારીખમાં આપણે એક્ઝિબિશન કરવું છે એમ.
તો અમદાવાદમાં કેવો પ્રતિસાદ રહ્યો?
હા, આમ તો અમારું પહેલું એક્ઝિબિશન હતું તે ભાવનગરમાં યોજાયું, જે બાવીસ તારીખે તે અયોધ્યાના મંદિરે જ્યારે આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એ જ સમયે ભાવનગરમાં પણ અમે લોકોએ કર્યું.
હમ હમ
પછી અમને એમ હતું કે આ એક્ઝિબિશનને સીમિત નથી રાખવું, આ એક્ઝિબિશનને આપણે જો અમદાવાદમાં કરીએ, જે Gujarat નું મેઇન સિટી છે, તો ત્યાંથી બહુ બધા લોકોનો આપણો મેસેજ જાય કે ભાઈ આ લોકોએ આવું એક કામ કર્યું છે અને બધા લોકોને, નાના મોટા બધા લોકોને અમને આવરી લીધા છે.
હમ હમ
એવું નથી રાખ્યું કે ભાઈ ચલો નાનું બાળક છે તેને ના પાડવું, કોઈનું કામ થોડું નબળું છે, કોઈનું બહુ હાઈ ક્વોલિટી છે, નબળા કામવાળાને ન લેવા, હાઈ ક્વોલિટીનું સાથે સાથે કામ આવ્યું છે.
હમ
તમે બધાને સમકક્ષ રાખીને સાથે મળીને સાથે રાખીને કામ કરવાનું વિચાર્યું અને ખાસ સાથે કામ કર્યું.
હમ અને અહીંયા અ, કેટલા પેઇન્ટિંગ જે છે સેલ થયા છે?
હા, લગભગ દસક જેટલા પેઇન્ટિંગ અત્યારે અમારા સેલ થઈ ગયા છે અને હજી ચાર પાંચ કે લગભગ છ જેટલા પેઇન્ટિંગનું અત્યારે વાતચીત ચાલી રહી છે.
હમ
એટલે ભગવાન રામની કૃપા રહેશે તો એ પણ સેલ થઈ જ જશે.
તો અહીંયા ઘણા બધા આર્ટિસ્ટો જોડાયા છે, એક જ પ્લેટફોર્મ પર અનેક ગ્રુપે ઓર્ગેનાઇઝ કર્યું છે અને ઓર્ગેનાઇઝર જે છે તેમની સાથે વાતચીત કરતાં ઘણું બધું જાણવા મળ્યું કે એક જ પ્લેટફોર્મ પર બધાને એકત્રિત કરવા એ પણ એક થોડીક કાબિલે તારીફ છે. તો બીજા પણ આર્ટિસ્ટો જોડાયા છે, તેમની પણ મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
અ, મારું નામ કોમલ રાઠોડ છે અને અમે ભાવનગરથી આવ્યા છીએ.
અને ભાવનગરથી તમે આવ્યા છો અને સમગ્ર Gujarat ના આર્ટિસ્ટોને એકત્ર કર્યા છે, એક્ઝિબિશન કર્યું છે, તો વિઝિટર કેટલા આવ્યા?
અ, પહેલી વાત, અ, ફક્ત Gujarat માંથી નહીં, ઓવરઓલ India માંથી પાર્ટિસિપેન્ટ્સ આવ્યા છે અને એક દીકરીનું પેઇન્ટિંગ રામ મંદિરનો ઉત્સાહ જોઈને કેનેડાથી પણ એક દીકરીનું ચિત્ર આવેલું છે.
અચ્છા.
એટલે આપણે એવું કહી શકીએ કે Gujarat ઉપરાંત આપણા સમગ્ર દેશ અને આઉટ ઓફ India થી પણ પેઇન્ટિંગ્સ આપણને મળ્યા છે.
હમ
અને ખાસ કે જે અમારો સબ્જેક્ટ હતો રામ મંદિરનો, એ મંદિરના ઉદ્દેશને લીધે અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો અને ફક્ત ભાવનગર નહીં, અમે અમદાવાદમાં પણ એટલો જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને લોકોએ આ એક્ઝિબિશનને ખૂબ આવકાર આપ્યો છે.
હમ તમે એક ગ્રુપે આ ઓર્ગેનાઇઝ કર્યું છે, તો બાળકો કેટલી સંખ્યામાં જોડાયા છે?
લગભગ પાંત્રીસથી ચાલીસ ટકા બાળકો હતા અને અમે પાંચ વર્ષથી લઈને અમે પાસઠ વર્ષ સુધીના ચિત્રકારો આમાં છે અને નાના બાળકોની ઉંમર પાંચ વર્ષથી લઈને બાર વર્ષ સુધીના છે.
ઉંમર કેટલી હતી તેમની? હમ સપોર્ટ કેવો રહ્યો અહીંયા? જે પણ આર્ટિસ્ટો આવે છે, વિઝિટર આવ્યા છે, તો કેટલો સપોર્ટ રહ્યો તમને?
સપોર્ટની વાત કરીએ તો અમે વિચાર્યું નહોતું એના કરતાં દસ ગણો સપોર્ટ મળ્યો છે અમને, અને અમદાવાદની કલાપ્રેમી જનતાનો ખાસ આભાર કે એમણે આટલો સપોર્ટ આપ્યો અને અમારા એક્ઝિબિશન માટે સારી એવી સંખ્યામાં વિઝિટર્સ આવ્યા.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આપણે બસોથી વધારે પેઇન્ટિંગની વિઝિટ કરી, આર્ટિસ્ટોની મુલાકાત કરી, બાળકોની મુલાકાત કરી, સિનિયર આર્ટિસ્ટોની પણ મુલાકાત કરી અને ઘણું બધું જાણવા પણ મળ્યું ભગવાન શ્રી રામના જીવન પર. અને એક યુનિટી સાથે અહીંયા જે કામ કરવામાં આવ્યું છે, જે એક્ઝિબિશન કરવામાં આવ્યું છે, એ પણ કાબિલે તારીફ છે. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને વિવિધ પ્રકારની ગેલેરીઓની વિઝિટ કરાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય શ્રી રામ.